દિવસના વિરામ બાદ ફરી સુરત જિલ્લામાં વરસાદ વરસવાનું શરૂ થયું છે. આજરોજ સવારથી જ સુરત જિલ્લાના ઓલપાડ, ઉમરપાડા, માંડવી, કામરેજ, પલસાણા અને મહુવા તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો હતો. એક જ દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વહેલી સવારથી જ વરસાદ શરૂ થતા લોકો છત્રી અને રેનકોટ પહેરી ઘરની બહાર નીકળવા મજબૂર બન્યા હતા.
દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. જોકે 2 દિવસથી વરસાદે વિરામ લીધો હતો, જેને લઈ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જોકે આજે વહેલી સવારથી ઓલપાડ, ઉમરપાડા સહિતના તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે તો ઝાપટારૂપી વરસાદ અવારનવાર વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત જિલ્લામાં જુલાઈ મહિનાની શરૂઆતમાં મેઘમહેર થઈ હતી, જેને લઈ સુરત જિલ્લા સહિત તાલુકાના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જોકે 2 દિવસથી વરસાદે વિરામ લેતા ઠેક ઠેકાણે પાણી ઉતર્યા હતા, ત્યારે લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ ઉપરવાસના વરસાદને લઈ આજે પણ તાલુકાની ખાડીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે આજે ફરી તાલુકામાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. એક દિવસના વિરામ બાદ આજે સવારે સુરત જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં વરસેલા વરસાદની વાત કરીએ તો ઓલપાડ તાલુકામાં 11 મિલીમીટર, ઉમરપાડા તાલુકામાં 30 મિલીમીટર, માંડવી તાલુકામાં 9 મિલીમીટર, કામરેજમાં 14 મિલીમીટર, પલસાણા તાલુકામાં 3 મિલીમીટર અને મહુવા તાલુકામાં 4 મિલીમીટર વરસાદ વરસ્યો હતો.
તો આ